જ નહીં આજકાલમાં. આ વિષ્ણુ આખો ના અસર મારો ઓળશો. અરે કીધું કાલ અખાત્રી હા તે મને ખોપડી આલજો. રિક્ષા ના પાડતી હતી મારા ઓળશે લગી બે પૈસા શરમ જ ના લગી રહી. અરે અમે ખેડૂત છીએ, ખેતી કરવા અમોને આવડે, અમોને જોઈએ છીએ. આવા મારા છે લેવા મારા ઘેર પહેરવા તો તમને. હા, તમે આટલી શરમ રાખી, હું લગી શરમ રાખી નહીં. મારા ઓછા કંજૂસ છે. આ લીયા હાલ મોસા પહોંચી જતી રૂપિયા 2000 લે પણ આખી જિંદગીની શાંતિ કોઈ જફા જ નહીં ને. હા, તઈ ચાર હારું કોમ કરવા મારું સોલવાનું કરે, ખોલવાનું કરે, કોઈ હોશિયાર રાખી આવે રાજભા તો જિંદગી વીઆઈપી જીવ્યા જીવવાના. આ હું વળી આપણે તો ખેતી કરીએ એટલે કોઈની હોશિયાર રાખવી ના. હવે મારે લાવવાનો વિચાર તો હતો ચાંદનોય. આ મોબાઈલમાં જોઈ ગયો હતો ને યુટ્યુબમાં, તે કીધું ચાંદનો કીધું લાવું લાવું, અને આજે મોકો મળી ગયો તો લાવી દીધું. આમાં ખાતે ઘેર મુહૂર્ત કરતો ચોલા બોલા કરીને કોઈ લેવા ના મારે બેહવા જ ના દો, અડવા જ ના દો કોઈ નહીં. આ મારા ઓછો લેવા હેડો. ભૂકંપ મારી હારી કકડી લાગી છે તો ઘેરથી શિરોમણી કરી ઉપરું. આ લેવા હોય કઈ આલુ જ નહીં ને. કેટલા વાગ્યાનું ચોકડી છે જોઈ લેવા દે. ચોકડે પણ મુહૂર્ત કરી દેવું પડે તો અખાત્રી કહેવાય, 12 મહિનાનો તહેવાર કહેવાય. આજે મુહૂર્ત કરો એટલે ચોકડી જોવું જ ના પડે, આ તો અંદાજો કાઢી લઈએ. હા બરાબર છે. 10:30નું છે ને, વાંધો નહીં, હજુ તો 9:45 થઈ તો કઈ તો સેટિંગ કરી દઈએ છીએ. પેલા લાલભાઈને શું કર્યું છે કઈ અને આવવાનું છે કે નહીં ખેતરમાં? ઘેર આવીને ગયા છે પણ ભાડાની પાછા પડી ગયા છે. હું ભાઈ સમાચાર કે વરાવું.
હારું ડોશીએ તો મને તારું મારીને જતી રહી, કોઈ ખબર પડતી નહીં. હવાએ કે આમ જાઉં છું તેમ જાઉં છું, પણ કહેતી નહીં કે બાદ જવું કે બાદ નહીં જતી. અમારે આજે ખાતરી છે અને તારું મારીને જવાય ને આમાં કંકુન ડબી કે બહાર મેલીને જવાય, પણ આમાં ચોકન મેલી મારા ચોકન હોજી પણ વઠો બઠો પડી છે કોઈ ચોકી મેલી દે. આ રહી આ કંકુન ડબી છે, પણ મારી વજન તો હોય નહીં યાર, મેં કશું હોય નહીં ખૂબ. ઓહો કશું નહીં. અને પાછી કે કંકુન ડબ્બી મેલી જી ના એ લગી શરમ નહીં આવતી. શું કરવાનું? આજે ખાતરી અને આજ કંકુ તો વધારે જોવે. ખાતરી છે એટલે કંકુ જોવે જ કે ડોશી ના લગી બે પૈસાની શરમ નહીં આવતી. આજે ખાતરી અને આ કંકુ પતાવીને મેલી રોજ દિવસ વાપરતો હોય ને આજે જ પતી જવાની હતી હોય ને લાય ને રાત કોકના ઘેર માગવા જવા દે. શું કરવાનું? માં ખાતરી દાડા માગવાનો વાળા આયા.
સાધવા વધવાને ઘેર જવું એ થોડી કંકુ લઈ આવું તો મુહૂર્ત મુહૂર્ત કરવું અખાત્રીનું. અખાત્રીનું મુહૂર્ત કરવું પડે ને યાર. બાઈક બાઈક એ ચોલો બોલો કરવું. અમારે ડબ્બી તો પતી જઈ થોડી ઘણી. રાજભા રાજભા હાલે ને તો સારું હે, નકર પછી ગોમમાં લઈ આવ ગલ્લે. શું કરવાનું? ડોશી જ્યાં ગળવાની હે તે જ્યારે ટાઈમ આવે ત્યારે જ પતાવવાની હતી. ખરું, અખાત્રીના દાડા માગવાના વાળા આયા, શું કરવાનું? અખાત્રી દાડા માગવા કોઈના ઘેર ના જવાય, કોઈના ઘેર માગવા ના જવાય.
ગમે તો હકો ભાઈ આવે તો એની શરમ રાખવી જ નહીં. હું સર તમે કઈ આ બોલ બોલ કરો છો
એટલે યાર કોમ પહોંચ્યું થોડું તમારું.
તો કઈ મુહૂર્ત મુહૂર્ત કરી આવ્યા છે તમને?
નહીં કર્યું મુહૂર્ત, કંકુ જ પતી જઈ, એનું વાયરો મુહૂર્ત કરો,
એટલે મુહૂર્તમાં જ કંકુ પતી ગઈ છે.
વાયરો મુહૂર્ત કરો, મુહૂર્તમાં જ કંકુ પતી જઈ હે.
આ મૂડ કેમ નહીં તમારે?
નહીં મૂડ યાર, કંટાળ્યો બે દાડાનો.
તમે હું થયું કંટાળ્યા હો? ડોસી ક્યાં બબાલ થઈ શકું?
ના યાર, બબાલ નહીં થઈ, પિયર જતી રહી હવે એવું કરવાનું.
પણ તમને ખબર પડે અખાતી દાડા પિયોર મોકલાય ખરી?
એટલે એ પણ જતી કીધા વગર
લોકો અખાતી ના બહેરો તેરવા હતા, તમે હું હારી મોકલી દો છો પિયોર.
કંટાળ્યો તો યાર. પછી હું તું બે દાડે રોટલા જાતે કરવા પડ્યું.
ત્યાં પછી ના ખાઈ ગયા આવીને તમે
એમાં યાર ઘેર શું અવાય યાર?
કોઈ અમારે નેઠી ના દવત લાલભા.
ના, એવું કોઈ નહીં યાર.
કેવું કર્યું? આ કંકુ છે લઈને ફરો.
કંકુ લેવા આવ્યો તો તમારા ઘેર.
અરે અખાતી દાડા તો માગવાનો મેલો પેલા આદમી.
અરે યાર, પણ પતી ગયો તો માગવી જ પડે ને, તારું કરવાનું હોય.
ના ના, પેલા પૈસા ને કમાઈ કમાઈ શેકી વાળા તિજોરી મેલો.
એવું ના હોય, માગે કોઈ નેઠી ના જાય તમારું.
બેંકો ભરો બેંકો.
એ તો બેંકો તો ભરવાની જ હોય કે તાન.
પણ હમુદ આવા ના શર્મા કંજૂસ ના કરવાનું હોય લાલભા.
એવું કશું ના હોય, માગવાનું તો હોય જ ને તાન. પાડોશી પાડોશીના ઘેર માગવા ના જાય, કોના ઘેર જાય?
આ તો તમે આયા લેવાના તે બરોબર છે. હું આલું છું, તમે કંકુ આલું પોણીએ પહોંચું બે બરાબર. પણ પેલા વિષ્ણુ ડોહામાં ગયા આવ્યો ને, હા તો ઊભી લાખાઈ ના હવારો. કાલે મારા વિશાલે મેં કીધું કે ભાઈ મારા કાલ અખાત્રી છે, મુહૂર્ત કરવું હોય બરાબર, તે રોપડી કીધું મને આલજો, આપણે મુહૂર્ત કરી પાછી આલ દેવો. તે આગોથી ના પાડી દીધી.
બરાબર. એવું? હા,
ઓવર કે ઘેર આબાર નહીં કે શહેર માગવા માગવા શહેર નહીં આવતી કે ઓ તમે વડે લાવી નાખવું કે
બરાબર. ના પણ એવું ના કરાય યાર, આલવી પડે એકબીજાને, એકબીજાને આલવી પડે, ના ચાલે.
બોલો. આટલી શરમ એ આદમી મારી ના પડી. અને રાજભા ભટવા મોસ તો તાત્કાલિક મોરસા પકડી જાય, ઉઠાઈ 2000 રૂપિયા આલી દીધા.
એવું બતાવજો કેવું.
આ 2000 લાયા. હા, હાથમાં પકડો પણ વાપરો નહીં હાલવો.
એવું કશું ના હોય એમાં હાથ,
હું એ કોઈ શરમ રાખવાનો નહીં, આમ 2000 રૂપિયા લેવાના.
એવું ના હોય એમાં હાથમાં પકડી ને એટલે આપણી જ થઈ ગઈ કહેવાય.
આવો સો સો અત્યારે આવ્યો છે અંગાથી.
એવું હોય પહેરાવાનું આવે ને,
ઓ હા, લોક વાય સિસ્ટમ આવો, અમે લોક કરી દેવાનું આવો.
એ તો લોક ના થાય, એવું આમ પહેરાવાનું થાય એટલે લોક થઈ જાય.
ઓ હા હા, ભાઈ લોક થઈ જાય.
હા, આ ચોપ દબાણ એટલે ખુલી જાય.
અને આડીઓ જબર કોમમાં આવે.
એવું
મારા પાસે એવું હોય કે ડેટી વાઈ છે, ઓ ડેટી વાઈ છે અને પાછો ભેડા વાયા છે.
આમ ખોલવાનું આવે. ના ના, સારું હોય.
તે આડીઓમાં આવડું કરીએ ને તો જો લાલભા જો હું છે, આડીઓમાં આવડું ખેંચીએ ને તો નેદવામાં થઈ જાય.
આ તો હું અઘું હશે પણ સારું. હા, એવું બરાબર.
આ ઘાસ બાસ કાઢો અને આમ ભેલું હોય ને આમ ખેર થઈ જાય. કેવું કોમમાં આવે.
એવું એ વાત સાચી. બે બે કોમ.
અને પેલા મજૂર કરીએ ને મજૂર આપણા તો એક વીઘામાં 3 દાડા કરીએ નેદવામાં.
હા, એ વાત સાચી.
એમાં તો મસાલા ખાવા જઈને ચા લાવજો, નાસ્તો લાવજો.
નાસ્તો લાવે બધું માગે.
આ તો પોણી વાળી ને બીજા આપણે ફોણા ફોણા ફરવાનું. 2 કલાકમાં તો બહુ વીઘો કાઢ નાખવું હોય તો તાણ.
ના, એ વાત સાચી. નીકળી વાત સાચી.
એટલે મજૂરોને મજૂર બચે, ચા પાણી બચે. અને અત્યારે તો પાછા આવું શીખ્યો, પણ મસાલા લાવજો, વિમલો લાવજો, તારા તો ખેતરમાં કોમ આવે.
એ તો એવું જ હોય છે તાન.
હાલે બે હું તારા માટે કંકુ લાવું. હું કહું છું, પણ કંકુ બંકુ રહેવા દો.
હા.
આપણે ઢાળિયા તમે આવો તે બેઠા પેલો ફોન આવે છે, ઈકણ આવું છું, ત્યાં આપણે તૈયાર ભેગા થઈ મુહૂર્ત કરી દઈએ.
હા, તે વાંધો નહીં.
ચાલે ને?
હા હા, ચાલો.
હાલે તમે ઈકણ આવો તારે.
હા, તે વાંધો નહીં.
વાંધો નહીં આવે, ખોટું નહીં લાગતું ને?
ના ના.
મેં પાણી પીવું લેતો આવું.
હા, લેતા આવજો.
બેહો.
હા. ઓ માં, આવા દાડે માગવાના દાડા આયા હી ને માગતે શરમ આવે. વાત તો સાચી. કાલ ના મેળ આવે ને તો 2 કરોડની કંકુ લઈ આવજે. કંકુ લઈ બી પછી કે યાર હમું ના ચલાવે.
અરે માપનું સોના, માપનું 2 કરોડ એટલે તારા ડોહાએ 2 કરોડ જોયા કોઈ દાડ?
અમે ભાડ્યા જ છે ને તાર એમની તો એ કરે હોય.
બુડો માપનું સોના લાગી હું વિશ્વાસ એવું બોલો. અમે 2000માં લાયા, કે કીધું 2000માં લાયા તો 2000 કંકુ કોઈ વેપાર કરો, ગોડાઉન ખોલવાનું તમારે તો સર.
2 કરોડ તો બહુ થઈ ગયા કંકુ એટલી જો અમારે ચાલતું હોય.
ભલા આદમી, માપનું તોલી તોલી બોલો, હું એમ કહું છું.
એવું ના હોય.
તાણ
2 કરોડ કોઈ તો તમે ભાડ્યા છે જીવનમાં નહીં ભાડ્યા હોય.
અને આ 10 રૂપિયાની કંકુ ઘરમાં રાખી શકતા નહીં, 2 કરોડની હું મગજની મેથી મારો તમે.
તમે કોઈ દાડો જોયા 2 કરોડ ચેવા આવીએ? 2 કરોડ ચેવા આવી જોયા તમે કોઈ દાડો?
ના નહીં જોયા, અમે તો રૂપિયા તો જોયા અમે તો.
હા, તમે ના જોયા એટલે તમને ના ખબર પડે.
તાણ અમારા ભાઈ અમારો સમજાવવાનો તો હતો ખબર હે? પેલા 25 10 પૂરે 20 પૈસા 30 પૈસા એવું હતું.
એ તમે 2 કરોડ ના જોયા હોય તમને ખબર પડે.
આ પૈસા પાછા ખબર હે લાલભા, જર્મનના પૈસા હતા.
તમને ના ખબર પડે એમાં. કોણે ત્યાં શિયાળાનું બહુ ના પીવાય.
એટલે ઊંઘમાં છો જાગવા લાગી, ઉનાળો આવ્યો, આ ખાતરી ઉનાળામાં આવે ભલા આદમી.
એ તો ઉનાળામાં જ આવા જ નથી.
તાણ ડોશીમાં લાગે જતી રહી, ચાવા મને પીધો નહીં તમે.
નહીં યાર, મગજ ઠેકાણું નહીં, એ તો કહું તો ખરી.
હા તમે આવો, આપણે તો ઢાળિયા બરાબર કે ચાવા બનાવીએ છીએ અને મુહૂર્ત મુહૂર્ત કરીએ આપણે. હો
જોવું મેળ આવે તો આવું.
તમારા હથિયાર લઈને આવજો પાછા, એક બે હથિયાર લેતા આવજો, એટલે વ્યવસ્થિત રીતે આપણે મુહૂર્ત મુહૂર્ત કરીએ.
હા, એ તો આવું યાર. હા, એ તો લાભ જ પડ્યું તો.
હો અને ના તો એક કામ કરો, પેલા લેબર ચોકના લેબડા આવો.
હા, વાંધો નહીં. હા હા હા, તો વાંધો
હવ તો મેઠાને બોલાવી દઈએ, સોયો તો ખરો.
કશું વાંધો નહીં. તાર કંકુ લેતા આવશો તમે એક?
હો હું લેતો આવું, તૈયાર કરીને જ લાવું છું. હા થાળીમાં.
હા, તાર હું જઉં. હા, હું જઉં તાર.
હા આવો તો. હા ચલો મળીએ કરો.
હા, આવજો. હા, કેટલા વાગે?
હા અરે ખાવાનું કરશો?
ખાવાનું તો ખાઈ લઉં, ઘેર બનાવેલું.
બનાવ્યું છે ને?
હો,
તો કે આપણે તો ખાઈ જાઓ.
ના ના, બનાવીને આવ્યું ઘેર.
અમે પાસે એવું નહીં કે લાગતા એવું વાપરી લ્યો, ખવડાય જો ખવડાય નેઠે નહીં યાર, ખબરી લ્યો.
ના, બનાવેલું. ના, એ તો વાત સાચી છે, ખવડાય ના નેઠ.
હા આપણા વિષ્ણુભાઈ નાસરમાં નહીં આપણે.
ના, એ વાત સાચી.
આ તો ખરો ને મેણું, ખરો ને મેણું કોણાનું ઘા કે વાપરી લ્યો.
હમ,
હા મેણું હોય વાજ્યું, મને ભૂલું નહીં કરી દે એમ.
એવું.
હા વિષ્ણુભાઈ જો જે પથારી ફેરવું એ તાણ.
હમ,
એટલે ભલે હું રીત સમય ના પાડી દીધું બોલો.
હા, એવું.
હા કે નહીં મેળ આવે, નહીં આલું. નક્કી રાજભાની આટલી શરત બેઠવી પડે ને યાર.
એ વાત એવું ના કહેવાય યાર ડાયરેક્ટ.
તાણ પછી તો અવસર આવશે ને, અવસરમાં આપણા રંગ લાવી ગયો બરોબર ના પછી.
હા, હાલે હું જાઉં તાન.
હા ચાલે, એવા છોકરા હગું હવે ખબર જ છે, વાતાવરણ ચાલે જ છે.
એવું હે?
ઓહો હા, એ કઈ બદલો લેવાનો આપણે ધાડી ધાડી.
એ હા હા, એવું હા હા, એ હા
ઓહો હા, હું આવું એનો હો, અને જલ્દી આવે તો લેબડો.
હા, હું આવું હમણાં થોડી વાર, અડધો કલાક.
એ હા, મને મેઠાને ફોન કરી દેવો છે. મેઠો ભાઈ તો વિચિત્ર માણસ છે પાછા. હા, ગટા તો મને ગુંગાયો છું અમુક. ગટુબા, સોરી સોરી, મેઠાબા.
બોલો.
અરે શું કર્યું, મુહૂર્ત બુહૂર્ત કર્યું કે નહીં?
મુહૂર્ત બામાં કરવા જતો હતો જ.
હા હા, તે કોમ કરો, લાલભાઈ માર તો આવ્યા હતા કંકુ લેવા.
એવું છે એમ?
ઓહો, તે તમે ના હોય ને તો પછી આપણે લેબડા આવો.
હા, આપણે મોટા લેબરા
હા, મોટા લેબડા આવો તો અહીંયા અંગાથી આપણે મુહૂર્ત કરી દઈએ.
એવું કરવું હોય એમ?
ઓહો ઓહો,
હા, તો ઈકણ ભેગા થોડા હું આવું ઈકણ.
કેમ કે મુહૂર્ત છે હજુ તો 10 મિનિટ બાકી છે, બરાબર?
ના, સાચી વાત છે.
હાલ જો હાલ નથી મુહૂર્ત છે, તમે આવી જાઓ.
હાલ હેડો, હું ઈકણ આવું તાન.
હા હા
એ હાર. હા, તો પેડા લાતા તમે કહું.
હા
પેડા લાવજો. કોક આ પેલા લાલભાનો ફોન આવ્યો તો કે રાજભાઈ કોક નવું સાધન લાયા કે.
હા. અરે સાધાને કોઈ ખટારો નહીં લાવ્યો ભાઈ બેઠા ભાઈ.
એવું છે એમ?
આ તો પેલું આપણા જે ખોપડી આવે ને એની મોબાઈલમાં જોઈ હતી મેં.
હા, બરોબર.
હા, તે એની લઈ આવ્યો છું. પછી આ પણ વાત કરીએ આપણે.
હા હા, હારું, આવો તમે તાન.
હા,
એ હા,
હવે આવો તો વળી હું તારો સામાન તૈયાર કરી દઉં, બધું ઘરમાં ફટાફટ લાવી દઉં.
પડી તો લઈને જવા દે. રાજભાઈ આવ્યો છું, ફોન કર્યો કે મારા કંકુન ચોખા ને નરાશ્રી માસી બધું બચ્યું તો જીવ. હવે જવા દે ફટાફટ, જવા દે ફટાફટ. રાજભાઈ લાગા આવી ગયા છી. પા ઉતાવળી આ છીએ રે. પા પેલું કોક લાય ને નવું એટલે ઉતાવળ કરશી પાહે રે.
આ મારા છે હજુ કોઈ આયા નહીં, બોલો ચાલુ કીધું છે. એટલે ચોકડીયાનો ટાઈમ થઈ ગયો, ટાઈમ થઈ ગયો સર. આપણે તો વેલાથી આવી ગયા છીએ. હવે મેઠાબાને ફોન ચાલુ કર્યો છે, મને ખબર ના પડે આવી જઈએ. અમે એકલો એકલો મુહૂર્ત કરી દઉં તો હે બા કે છો રાજભા લગી વિશ્વાના આવ્યો, અમારે રાહ ના જોઈ લગી રહી. આવું કામકાજ છે. વસ્તુ તો સારી આવી જઈ છે હાથમાં, એવી હાચે બી છે ને, અમે કોઈને આણવી જ નહીં. આપણે તો એક બે વાવેતર હાથમાં એટલે પૈસાવાળા વસૂલ થઈ જાય છે ને. જરા મેઠો ભાઈ લે દેખાતા નહીં મારા ઓછા. આ બે કોઈ ઠેકોણો હશે, વાળ કશું પડી જ નહીં. આ અખાત્રી સાથે મુહૂર્ત મુહૂર્ત કરી દઈએ છો, આમાં 15 મિનિટ બાકી છે મુહૂર્તમાં.
લે રાજભા,
અરે આવા ચાલ આવા ભૂલો તમે તો.
લે યાર ચાંદનો નીકળ્યો તો હું યાર, પણ પેલા વચ્ચે પા વિષ્ણુભા ભેગા થઈ ગયા યાર.
અરે વિષ્ણુબા તો કીધું નહીં તમે?
ના, કશું કીધું નહીં આપણે યાર.
હા, હોય નતો બોલાવો મારા વિષ્ણુબાનો તો નકોમાં મોત છે યાર.
ઉભા રહો, ઉભા રહો. અને ભૂઈ ના મુકાય આજે યાર.
આજે હા, આનું હા તો મુહૂર્ત તો હાચવવું પડે.
ઓહો યાર, આવ ચમ છો કયો?
આવો આવો, હા મજા મજા, બેહો બેહો, મજા છે.
મજા.
પેલા લાલભાઈ કેટલા રહ્યા? બધા પેલા તખુભા બધા કેટલા રહ્યા?
તખુભા તો બહાર ગયા છે.
બહાર ગયા છે?
ઓવા યુવાન ભાઈના છોકરાને ચોલ્લો કા થવાનું હતું ને તે હવે ભેગા થઈ ગયા મને.
બરોબર બરોબર. આવ્યું લા તમે?
ઓવા હરિયો લાવે મીઠા ભાઈ, કેવું રહેશે કરો આમાં?
એટલે આ તમારા ડેટી માટે લાવવા લાગો હો તમે.
આ ડેટી ને આપણે ભેડીમાં ચાલે ને તાણ અત્યારે એવું છે મીઠાભાઈ, ખબર મજૂર કરીએ ને તો મજૂરમાં આવશે ચા માગ, મસાલો માગ અને ટાઈમે પાછા આ 2000 પડ્યું.
હા હા બરોબર. હા ના સાચી વાત છે. કેટલા લાયા ત્યાં રહ્યું? 2000 પડ્યું.
ઓહો, પેલો છોકરો મારે મોબાઈલમાં જો જો કરતો હતો ને તે આવું આવ્યું તે મૂકી કીધું લાજે બધા જોઈએ.
બરોબર. ના સારું કે સારું કે લાયા.
તે પછી મોબાઈલમાં લઈ જ પછી પેલા જઈને દેખાડી મેં મોણસા જઈને, બરાબર સરખું ફિટ કરજો પાછા, જોજો વગાડો નહીં પાછા તમે.
હા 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 ફીટ જ છે, ફીટ જ છે. હા લાયા છે, મારે કોમ આવશે કોક દાડો યાર.
મેઠા ભાઈ ઘેર ચા પી જવાની.
હા
હા, પણ વસ્તુની વાત નહીં કરવાની.
એવું
કેમ કે હું આમાં ને આમાં મારે વિષ્ણુમાન જેવું ના સરમું થવું પડશે.
ના હોય.
અને કાલે હું ખોડી લાવજો ને તે મારે ડોહાઈ બોલો રીત સદા પાડી દીધી.
બરોબર. હા
આ લાલભાન લકી અરે આવે.
લાલભાઈ કીધું તું મેં ફોન કર્યો હતો ને, એવાનો ફોન આવ્યો હતો.
હા, મારે ક્યાં કંકુ લેવા આવ્યા હતા પાછા રહે તો.
એવું છે એમ?
ઓવર આજે ડોશી ખરી કાલની કોઈ તારું માઈને જતી રહી છે.
બરોબર બરોબર. હમ હા આવી ગયા લ્યો.
આયા તો ખરા હો, ભાજી આવ્યો સમજાવ હતો તો પાછો નસીબદાર છે મોણા પાહો.
નસીબદાર છે એમ તો પા.
એ આવો આવો લાલભા,
મારે તો જગ્યા જ નહીં છે બધ બેહવાનું.
આ બાજુ લો, આ બાજુ લો, આ બાજુ લો.
બે બે ના આપણે જે પૂજન કરવા સામાન બધું આ બાજુ લાવી દો, આ બાજુ લાવી દો.
હા એ બાજુ લઈ જાઓ.
લ્યો તન મારો સામાન.
પેલું લગ્નમાં શું હવે મેઠાભા પેલા બહેરા હોય ને તો બે બે ગોળા ગઈ, પણ આપણે આદમી આદમી શું કહીએ આપણે તો.
હા ઓહો ઓહો. ના સાચી વાત છે. બેહો લાલભા બેહો. આવો રામ રામ.
અરે બાપા,
ડોહાર કાલનું મૂડ નહીં બોલો.
ફફી ગયા હી યાર, ફફી ગયા હી યાર.
ના ના, આ ડોશી જહે પીયો તારું ગમતું નહીં.
હા ફફી ગયા લાગી યાર.
હા,
લાગે ઉભા છે પોહીને આયા કોઈ યાર.
તમારે તો પેલું ગીત ગાવું પડે યાર. શું બેટા ખબર? ડોશી તારા વિના લાલબાન ગમતું નથી.
ગમતું નથી.
શોખીન છે એમ તો.
આ તો શોખીન છે યાર.
ઓહો,
એમાં થોડું શોખ હોય છે, વાત કરો યાર તમે તો.
લે આપણે આમાં હું કહું છું, મેન વાત આપણે મુહૂર્ત કરી દઈએ, બરાબર?
હા ના પેલી એ વાત સાચી.
હા, વાતો તો આખી જિંદગી આપણે કરવાની છે.
હમ હમ ના ના હા,
ઓવો ઓવો.
પેલા એક કામ કરો, અમારે નવી વસ્તુની હું મુહૂર્ત કરું, બરાબર?
હા તમે કરો પેલા.
નવી વસ્તુ શું આવી તમે?
ઓહો લાયન.
આ તો જાણે 25-25 લાખની વસ્તુ હોય ને એવું કરે કે
આવ્યું ને.
અરે ભાઈ 5 રૂપિયા હોય તો નવું નવું કહેવાય.
હા નવું નવું કેવાય લાલભાઈ યાર.
એવું
તાણ
આવું ના રાખશો યાર તમે યાર.
કશો વાંધો
તાણ વાજી આટલા
તાણ
નહીં, તમે ચો ના પાડી.
કરો, આટલા આટલો.
હે શકન જોઈને ચોલા કરાજો રે.
તન જોઈને કરજો રે.
આ તો અખાત્રી કાલે મુહૂર્ત કરવું પડે.
ઓવો ઓવો.
ચલો કરો,
આ ભાઈ બે ગીત ગીતો હાવ કે આપણો આદમી તો આવડે, હું લેખા લેતા આવડે આપણે તો.
ના સાચી વાત, સાચી વાત.
સાચી વાત
ભાઈ તમારા ચોલા હું કરી દઉં તાણ.
કરી દે, વાંધો નહીં. તમે કરો કે અમે કરીએ એવું ફરક પડવાનો.
ના ના, ધરતી માં આપણે બધાની છે ભાઈ, બરાબર?
એ વાત સાચી.
હું નરાશ્રી બહુ તમે લાલભા ચોલ્લા આપણા.
હા ભાઈ, એક એક બધું કામ કરો ભાઈ,
હા તમે એ નાખો બરોબર.
બરાબર? એક એક નરાશ્રી બોધ દો.
બોલો ખાતરી માત કી જય.
જી જય.
હું તો એવું કહું, ભગવાન આ વખત વરસાદ સારો થાય તે ખેડૂતોને 25 રૂપિયા મળે.
સાચી વાત છે. ફૂલ 25 રૂપિયા ફાયદો થાય.
અને આવું છે ખબર કે બીજું તો મેઠાભા કે વરસાદ સારો થાય તો ખેતી સારી થાય, બરાબર?
હા, ઓહો ઓહો, સાચી વાત છે.
અને જો ખેડૂત સુખી ને તો આખું જગ સુખી, સમજી લો. હા,
હા, સાચી વાત છે લાલભા. હા રાજભા, સાચી વાત છે તમારે કેવી.
તમે આખો દાવ લાલભાના ગોળો ગા ગા કરો, તમે લાલભા બાજુમાં છે એટલે ચા પાણી વધારે કરાવતા છે પાછા.
ઓહો યાર
હમ લે બોલ દેવાનો કોણ બોલે છે?
લાલભા, બસ યાર, તમે મારી ચોખા ખાલી કરજો.
ના ના, બાપા
ચોખા પારકા છે એટલે ઠોક ઠોક કરે આ તો તાણ.
ઓહો પા,
એવું ના હોય, મુહૂર્ત કરવા ચોખા વાપરવાના જ હોય ને તાન.
ના ના, આપણો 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 મુહૂર્ત એવું નહીં વાપરી. આટલો બધો ને મેઠામાં, આટલો
થોડા થોડા
એટલો બધો
બધો, આટલો બધો.
ફેંકી દેવાના હોય.
ના ના ના, તો તારે હરખું બોધજો પાછા. હા, હવે કે ચોરીમાં ગોઠે ખલ્લા ના વાતા કે ડોશી ભાઈ.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર. લાવો આપડે લાલભાન સાથે બધી ના પા કે અમારા સાથે ના બધી એવું થશે પાહું.
ઓહો, પાછા આ તો રિહાઈ એવા છે પાછા.
આ તો રી એવા છે પા.
પા કંકુ લેવા હતા તો મેં એવું કીધું ખબર હે?
હા,
કીધું કંકુ નહીં લેવી, મારે તો આવજો. કીધું હોય એકલો છે ને બાપડો કંટાળે યાર.
ના સાચી વાત છે.
એમ કઈ કંકુ આલી નહીં હોવાની.
લ્યો.
આ મેઠા ભાઈ, તને હું કહું છું, જો આપણે બધી વાત આપણે ચોલ્લા તો કરવા પડે ને.
હા, ઓહો, કરવા પડે, કરવા પડે.
ઓમ ભગવાન શ્રી ગણેશાય નમઃ.
એટલે આ તો બહુ અમન થઈ ગયા કુ.
ચલો કરો, ચલો કરો તમે.
ના, હું જાતે કાલે તો કરું, પણ જાતે કહું તો ભાવ ના લાગે પાછું.
ઓહો યાર,
પણ તમારે આવું ખબર તો પડતી નહીં કે હાથે ચોલ તાણ.
આ લાલભાઈ કેવું પડે યાર મારા યાર.
જો આ વખતે હું કહું છું, આ વખતે ખરું ને, મને એક ભાઈએ કીધું હતું,
હા,
હા
તમે ઓળખતા હશો કદાચ, બરાબર?
બરાબર.
આ લાગે વિષ્ણુભાઈ લાગે ફોન કરતા હશે,
એટલે શું છે? હા, પણ આ ફોન ઉપાડવો જ નહીં આપણા હજી, બરાબર?
ઉપાડવો જ નહીં આજે એવો ફોન.
હા, ઈવને ખબર પડે હજી.
સાચી વાત છે.
આ વખતે વરસાદ સારો છે, જો ચોમાસું સારું છે, બરાબર?
હા હા બરાબર.
હા, લગભગ વૈશાખ મહિનાના એન્ડિંગમાં વરસાદ આવશે.
એવું એ?
હા, બરાબર.
ના ના, સારું સારું.
કેમ કે અંબાલાલ કાકાની આગાહી છે, બરાબર?
એ તો આગાહી તો હોય જ નહીં.
વરસાદ સારામાં આવે છે એટલે અત્યારે એવું કહું છું કે એરંડા બેરંડા કાઢી મેઠાભા
હા,
હા,
અને શેરાઈ શેતર પડી મૂકો.
એવું કરું છે?
ઓવર
દુનિયા આખેર પાખેર થઈ જાય પછી એની આગાહી સાચી જ પડે, એ નક્કી રાખવાનું.
સાચી પડે જ, બરાબર? અને ભાઈ અંબારામ કાકો છે તે અત્યારે જગમાં સારું છે, આપણે ચેતતા ફાવે યાર, બરાબર?
ના સાચી વાત છે યાર. ઓહો ઓહો,
તાન
અને એની આગાહી કઈ ખોટી પડતી નહીં,
નહીં
નહીં ના, એ તો સજ ને.
બરાબર? જો એટલે મિત્રો ને એંડા પેલા કાઢી અને બધું કમ્પ્લીટ કરી નાખ્યું, એંડા લઈ લીધા.
એવું એમ?
ના, સાચી વાત, સાચી વાત છે.
ઓહો, એટલે શેતાને આજે મુહૂર્ત કર્યું આનું, બરાબર?
હા
અને આ હાલ આને વાપરવા નહીં, પાછી ડેટી ખરી ને, આ ડેટી થઈ જશે મારતો, બરાબર?
બરાબર.
એટલે બીજું પણ વાળે ને તો કે ચોમાસું આવી જશે.
હા હા એવું?
હવ
ના ના, સારું સારું.
ના સાચી વાત છે.
એટલે ભેડીએ કરી દીધી છે મેં તો 2
એટલે
ના ચાલે.
વીઘો ભેડી કરી.
આ આવો બે આલે, કેટલા આલે?
આવા તો શું આવે છે?
100 આવી છે એમ, બરોબર.
હવ આ ગાળો નેનો મોટો ગાળો બધું થાય.
એવું એમ?
હવ તાણ અને 2000 રૂપિયા ટ્રેક્ટરની જરૂર જ નહીં બેઠા ભાઈ.
ના હોય, સાચી વાત છે. તાન તો હવે તમે ટ્રેક્ટર લાવશો જ નહીં તાન તો. એવું છે એમ?
તાણ આ તો જબ્બર કામ કરે યાર.
એવું
ના સાચી વાત છે.
સાચી વાત છે તારું.
બતાય બતાય કરી પહાડ.
નવાઈનું લાયા લે, જવા દે.
અરે આ નવા તો નહીં, રૂપિયા આવ્યા છે, મફત નહીં તમારા કાકો હાલતો એ કણ.
અમને આલજો તે પાછા વાપરવા.
ઓમ ના વાત જ નહીં કરવાની એ તો.
ચમ?
ના, મનામાં એક વાસ્તુ કંટાળો આવ્યો કે કોઈનું લેવું નહીં, કોઈને હાલવાનું નહીં.
ને એવું ના હોય યાર, કોકને હાલવું પડે યાર કોક.
ના, અરે ભલા આદમી, પેલા વિષ્ણુભાઈ કાલે હર હર તો અપમાન કરી દીધું મારું, બધા બધા માણસ જોઈને તો હવે બોલો.
હા,
એવું કર્યું પાહુ.
તાણ યાર બે પૈસા શરમ ના આવી.
ચમ?
એ પા ઘાટેમાં ઘાટિયા વિષ્ણુ પા.
તાણ
હા,
ઓવ.
એ લગી એમ જોવું, માણસ જોઈ વાત કરવી પડે કે ભાઈ રાજભા કોક દાડો કોમનો માણસ છે.
ના, સાચી વાત છે. ઓવો ઓવો.
સાચી વાત છે હો,
તાણ
તાણ.
વાત સાચી.
કેવું તમારે ડોશીને તાણ લેવા જવું છે?
હા તા.
જઈએ એક બે દાડા ચીડી.
હા, હું કહું છું રિહાઈ બે નહીં જાય ડોશી.
ના ના, એવું કોઈ નહીં.
અલ્યા કહેજો શરમમાં હતા ને એવું કેવું મેઠાભા.
ઓવો, સાચી વાત છે
હા
એવું કોઈ નહીં,
યાર રાજભા.
તાણ અરે આપણે લઈ આવીએ જઈને.
એવું કોઈ નહીં. ના ના, એવું કોઈ નહીં.
એક પેલા નટુભાઈ ઊંટ ગાડી નવરી છે તો લઈ આવીએ ભાઈ.
અરે
સાચી વાત છે.
તાણ
ઊંટ લાવીને તો કોઈ લેવા જવા તું યાર હતા.
અલ્યા પહેલા તો ગઈ અમે તમે પહેલામાં ગયા હતા, ગાલન તો પહેલા ગયા હતા બુડો.
તાણ વળી શિવ.
તાણ ખબર હે પેલા ભૂરિયા ટેબા પેલો ઢાળ હતો, એ કઈ ગાલન પંચર પડ્યું.
ઓહો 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 ઓહો,
તાણ ઓ તો ગાલનું પાછું રખડ્યું તું.
પેલા ટેકરો,
તાણ ગાલનું પાછું રખડ્યું તું તે એ તો વળી મારો છોકરો કાઠો હતો ને તે વળી પાછો ટેકો ઊભો થઈ ગયો.
પેલા ટેકરો. ઓવો ઓવો. હા, એવું.
તાણ એ કીધું લાલભાન જોન રખડી.
ફરતા ફરતા બચી ગયા.
હા,
તાણ એવું થયું તું.
એવું
સાચી વાત છે. આમ તો બોલતા હતા ને શીખર યાર.
કોક મનમાં બબડી છો ડોહો બા. હા,
ના યાર, બોલવું જ નહીં મારે.
બકરી બરફ ખાઈ જઈ છે આજ તો.
હા, વાહ વાહ, સાચી વાત છે.
હા, શું કેવું તાર પછી? હલે મુહૂર્ત બહુ થઈ ગયો. અમે શું કરશું, ઘેર બે થઈશું અમે.
એટલે કહું યાર, 900 પેલા બેટા તો માગો કહું,
કશું ના આવે લે પેડા, આ તો ખાલી કહેવાનું.
અરે ભાઈ ટ્રેક્ટર લાવેલો તો પેલા ખાઈ જજો, ટ્રેક્ટર નહીં લાવ્યો.
એવું ના હોય.
પણ ટ્રેક્ટરની જરૂર શું હશે યાર?
ટ્રેક્ટર
આ ટ્રેક્ટર જ છે ને તમારે.
તમે તો ચા લાવવાનું ખબર પડે.
તાણ હા, તમે તો બે કીધું ટ્રેક્ટરની જરૂર જ નહીં આમાં.
તમે તો આજે
ટ્રેક્ટરની જરૂર ખરી ભાઈ, આ તો શેરવા માટે ખાલી, આ તો રોપર છે, આ તો ખાલી શાકભાજી કોમમાં આવે યાર.
એવું છે એમ?
તાણ તમે કોઈ આ ટ્રેક્ટર થોડું કોમ કરે?
બરોબર બરોબર. હા, સાચી વાત છે યાર.
આ તો આપણા નવરા બેઠા હોય ને ભાઈ, તો આપણા મજૂર બે ચાર બચાવે, બીજું કોઈ
ના,
એ વાત સાચી.
નહીં. હા, એવું છે, આ એના માટે આવે. કેવું સારું છે ને?
સારું સારું,
હા, સારું સારું.
હા, ગમે ને
ગમે ગમે.
ખબર ખબર, એક વખત આલજો વળી અમે.
તમને? ગમાવે, હું હાલવાનું નહીં. હા, હું કોઈ હાલતો નહીં વસ્તુ મારી.
એવું કહું
અલે આ તો કંજૂસ છે ના.
અરે આ કંજુસિયા નહીં ભલા આદમી, વસ્તુ આલીએ ને સમજી તમારે હાથની પાછી આલવી પડે મેઠા ભાઈ.
તે અમે ચોક કીધું નહીં મળે યાર.
તારે ભંગા કરીને આવો તમે તો પછી મારે તો યાર રોમાન વાળો આવો કે ના આવો?
હા, અમે તો ભંગા કરીને આલી છે, કેવી વાત કરો યાર તમે.
તાણ હાલે મેઠા ભાઈ,
હવે તો અમે ને કરીએ. હવે તમે બેહો શાંતિ, તમે બેહો. તો બે લાલ બે વાતો કરો, હું આવો, અમે જવું ઘેર શાંતિ.
એવું છે?
હવે તમે વાતો કરો.
હા, કોમકાજ છે?
ઓહો, મારે ઉતાવળ છે યાર.
હા હા, આવજો, જય ભગવાન. હો હા, અને શું કીધું, શેતર બેતર શેરાઈ દેજો પાછા.
જય ભગવાન, આવજો બેહો.
ઓહો.
એવું છે, કશો વાંધો નહીં તાર.
ઓહો, અમે વહાણા તમે 15 તો વહાતા આવવાનો છે.
હા હા હા, તમે બેહો, શાંતિ વાતો કરો.
હો, આ ટ્રેક્ટર ના આવે તો પેલા મગનલાલનું ટ્રેક્ટર નવરું છે, મગનલાલને કહી દો શેરની શેર હારી કરીશું પાછા.
એવું હોય? હા, તે તો કરીએ હેડો આપડે.
હફડા યાર કહું
અને મજૂર જોવું ને તો કહી દેજો, આપણા પાસે છે.
એ મેઠા ભાઈ તો ખબર ના હોય તો યાર ખરો ને, ડ્રાઈવર હાવ લાવ્યા છે, રમેશ કરીને છે.
ઓહો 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 ઓહો, ટ્રેક્ટર
અને છોકરું મહેનતું છે પાછું, સારું છે છે. હું એને કહેજો.
હા, તો મળીએ પછી આપડે રાજભા, મળીએ પછી.
ચલાવવા મારવાનું.
હા, રમેશને કહેજો હવે શેઠ છે તો.
એવું હોય એમ?
ઓહો,
હા એ
હા, મળીએ.
હા, જય ભગવાન.
હા, એ પકડો.
જય ભગવાન.
આ ઘટમાં બોલવા જબર જોવો છો મોહન તો, બોલવા તો પોકવા જતા નહીં પાછા.
ઓવે જબર બોલવા તો જોવા જ નહીં યાર, નહીં પકડી દે.
હા, બોલવામાં નહીં પોકવા દેવા પાછા આ તો.
વાત સાચી તમારી.
હા, ત્યાર પછી
આમાં હું એ તો ને હા હા
હું કહું છું, જો મેઠો ભાઈ જતા રહે બરોબર, હાચે હાચું કે જો ડોશીને તારે બબાલ થઈ નહીં પાછું.
નહીં બબાલ થઈ યાર, ચી વાત કરો યાર તમે.
તમે ગમે તે લાલપા સુન ફરો છો યાર.
ના યાર, કોઈ એવું કશું નહીં આપણે, એવું કોઈ નહીં.
હા, એવું કઈ નહીં ને.
હવ
હા, તો રોટલા પાક્યા છે, ખાઈ જાઓ, ખાઈને જાઓ.
શું બનાવ્યું હતી?
હા, અરે ભાજી પાવો કે મેથી પાકો જે હોય ચપટી ખાઈ લેવાનું ભલા આદમી.
ભાજી પાવ બનાવ્યું. આપણો તો આપણો દરરોજ અઠવાડિયે એક દાવ હજી ભાજી પાવ જોવો જ હોય.
આ ભાજી પાવ ખાઈ ખાઈને જ ભાગી જેવા થઈ ગયા છો ભલા આદમી.
રવિવારે, દર રવિવારે ભાજી પાવ જોવો જ આપણે.
ખોટા ખર્ચા કરશો નહીં. અને બપોરે પહેલી વાત તો એ બહારનું ખાવાનું છોડી દો.
એવું કોઈ ના હોય, ખાવાનું જ હોય.
હા, જો શરીર સ્ટ્રોંગ ને મજબૂત રાખવું હોય ને તો ઘરનો મરચું રોટલો જ તમે સારો.
શી વાત કરો,
આ બહારનો તેલ સારો ના હોય.
કશી ના ઈ ના ને આમ હાટકો જ દેખાય નકરો.
હું આટકો દેખાય આ તમે હુંકડી મારા ગયા એમાં થઈ ગયા હો ભલા આદમી.
તાન અમારે એક પેલા ડોહબા કઈ છે ને, તે હુક્કો હાટકો દેખાય. આમ બેઠા હોય ને આ રીતના ખાટલા બાટલા, તે હાટકો જ દેખાય તમને.
પેલા કોંજીબા ને, હા, હું ઓળખું એ મને.
ઓવા એ રહ્યા
હા, આ પા ઓબલી તો પાન નહીં.
ઓબલીનો પાન નહીં. આમ લગી કોઈક બે શબ્દ કે ને, લગી કોઈક બે શબ્દ કે ને તો અમુક અમુક બોલી જ, કોઈને પાછું ના પડવા દે.
પણ એ ખરો. હા, પણ તમને ખબર નહીં હોય એ ડોહો ને છેઠથી વટથી જીવ્યો પાછી.
એવું વાણીઓ વાણીઓ નહીં,
હા હા, વટથી ગયો એટલે ખબર નહીં, કહેવત નહીં, ઓ વળ જા પણ ઓબલીને વળ ના એવું.
એ વાત સાચી, એ સાચી.
હા, એવું છે કામકાજ.
અને પા ટણીનો પાર નહીં પાછા. જા જા
પેલું યાર પેલા પિક્ચરમાં નતો પેલો કહેતો અરવિંદ રાઠોડ, એ હું એ ભૂલી ગયો, ડાયરેક્ટ કંદલાની જોરમાં ડાયરેક્ટ આવતો હતો.
કયું? હા એવું
હા, ઓ પણ હું ભૂલી ગયો છું, ખાસું ટાઈમ થઈ ગયો છું એ એટલે.
એ પા કોઈને પોકવા નહીં દેવાય એવા.
હા લેડા, હું કહું છું આમાં ચાલો રોટલા બોટલા થઈ ગયા છે, હા ખાઈ પીને જોડો આ લઈ લેડો.
એવું તે વધુ નહીં હેડો. મારે તો ભાજી પાવ જોઈશે, ચોખ્ખું કહું.
અરે જે હોય ખાઈ લેવાનું ભલા આદમી. હું ભાજી પાવ ભાજી પાવાની મેથી મારો તાણ.
ના ભાજી પાવ જોઈશે યાર, નહીં મત ના કે હું નહીં ખાવા ઉભો રહું, ચોખ્ખું કહું તમને.
જો આ જો અમે મેઠું બા અહીંયા કઈ ગયા ને, આ મારી કદાચ જો બોધ્યો નહીં હોય તો ના ચાલો હો યાર.
હા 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 સાચી વાત છે. ના ચાલો,
મારો શો મેઠો મેઠું મેઠું બોલીને જો આ મારા હું કમ્પ્લીટ ગણતરી હતી યાર.
આ પડી જો.
જો ઓને મુહૂર્ત ના કર્યું, અમારે કદાચ ખોટું લાગે કે ના લાગે?
ઓહો લાગે જ ને.
તાણ મેઠો તો મારો કંજૂસ છે હો. એક તો મફત મફતમાં એક તો પૂજન કરી ગયા, આમ બોધામાં રહી ગયું.
હવ ના ચાલો ભાઈ, આવું
મેઠ હું મને મેઠ બેઠા દોડને થાળી નહીં લાગતી મને.
સાચી વાત છે.
શું કહેવું તમારે?
એ મને લાગે ઈર્ષ્યા કરે લાગે.
ઓહો, અને આ નવું લાવ્યો ને તે દોડે ત્યાં બગડી જાય અને જો આખા ગામમાં ફૂંકસી પાછા રહે.
ઓહો ફૂંકશે તો ફૂંકણીઓ પાવ.
ઓહો, હાલે તમે લઈ લઈએ.
હો.
લે, આટલું પકડી લેડો તાન.
લાવો તો.
હા હા, કે તો ખાઈ બંધ છો તાન.
ખાઈ પણ મેં ના કીધું, મારા ભાજી પાવ જોઈશે યાર.
અરે જે હોય ખાઈ લેજો ને મારા ભાઈ.
ના યાર, કોક દાડો મહેમાન ગતિ આવે, ભાજી પાવ લાવવું પડશે.
તમે પછી તો ગીત ગાવું પડે ભાઈ.
કેવું ગીત?
હે મેમોલ ગતિ આયો મુતો રાજ.
રાજભાના ઘેર રાજભાઈ ભાજી પાવ ચમના ખવડાયું.
અરે ભાજી પાવ નહીં, જે હોય ખવડાવું. હેડો હેડો, હા, ખાઈને જો હેડો.
ના યાર, મારા ભાજી પાવ જ જોવું, એ સિવાય નહીં મેળાવ.
હા, ખાઈને જો.